આગળ વાત કરીએ અન્ય સમાચારોની. ગુજરાતના NSUIમાં મોટું ગાબડું પડવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. NSUIના હોદ્દેદારો અને કાર્યકરો રાજીનામું આપશે. હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં આપશે રાજીનામું. સિનિયર નેતાઓ સાથેના અન્યાયથી નારાજગી છે. રાજીનામા બાદ કાર્યકરો ધારણ કરી શકે છે ભાજપનો ખેસ. હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં રાજીનામું આપવાના છે. NSUI નારાજ છે. સિનિયર નેતાઓ સાથેના અન્યાયથી નારાજગી વ્યક્ત કરવામાં આવશે અને રાજીનામું આપશે. આ સૌથી મોટા સમાચાર. રાજીનામા બાદ કાર્યકરો કેસરીયો ખેસ ધારણ કરી શકે છે, એટલે કે ભાજપમાં જોડાઈ શકે છે. કોંગ્રેસને મોટો ફટકો લોકસભા પહેલા પડી શકે છે. તો કયા કયા મુદ્દાઓ પર નારાજગી છે તેને લઈને રાજીનામું આપી શકે છે તેવી એક વિગતો બહાર આવી રહી છે. તો આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ જોડાયા છે. ગૌરવ, NSUIના કેટલાક કાર્યકરો નારાજ છે, રાજીનામું આપી શકે છે, કોંગ્રેસને ફટકો પડી શકે છે, તેઓ ભાજપમાં તમામ જોડાઈ શકે છે રાજીનામું આપીને. કયા કયા મુદ્દાઓ પર નારાજગી છે, કોઈ વિગતો મળી રહી છે?
જરા વાત કરીએ તો રાહુલ ગાંધીની ન્યાયયાત્રા 7 માર્ચના રોજ રાજસ્થાનથી દાહોદ ખાતે પ્રવેશ કરવાની છે. તે પહેલાં જ રાહુલ ગાંધીની ડ્રીમ એવી NSUI હતી, તેમાંથી કેટલાક હોદ્દેદારો ગુજરાત NSUIના આજે રાજીનામું આપી રહ્યા છે. NSUIના જે હોદ્દેદારો રાજીનામું આપી રહ્યા છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે તેઓ લાંબા સમયથી ગ્રાઉન્ડ ઉપર કામ કરી રહ્યા છે, પરંતુ જ્યારે હોદ્દાની વહેંચણી કરવાની હોય ત્યારે વાલા દવાલાની નીતિ અપનાવવામાં આવે છે. જ્યારે પણ વિદ્યાર્થીઓના પ્રશ્ને આંદોલન કર્યા હોય ત્યારે તેમના ઉપર કેટલીક FIR અથવા તો પોલીસ કેસ થયા હોય તેનો નિકાલ આવતો નથી અને જે લોકો ખરેખર કામ કરે છે તેમને ન્યાય મળતો નથી, માટે તેઓ રાજીનામું આપી રહ્યા છે. કેટલાક NSUIના વિદ્યાર્થી નેતાઓ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો છે કે શા માટે એક વખતે NSUI પસંદ કરી છે અને શા માટે હવે રાજીનામું આપવાની ફરજ પડી રહી છે. દિગ્વિજય, શા માટે વિચારધારામાંથી રાજીનામું આપવું પડ્યું?
ચોક્કસથી આપ જો એક દાયકાથી વધારે સમયથી વિદ્યાર્થીઓ મુદ્દે લડવાની વાત હોય, કોલેજો કેમ્પસમાં પૂરી તાકાતથી લડતા આવ્યા છે અને વિદ્યાર્થીઓના તમામ મુદ્દે અમે લડ્યા છે. અને એનું જ પરિણામ છે કે છેલ્લા વર્ષોના તમે ચૂંટણીના રિઝલ્ટ યુનિવર્સિટીના જોઈ લો કે દરેક વખતે NSUIનો પરચમ લહેરાય, કારણ કે જમીન ઉપર અમે લોકો જે વિદ્યાર્થીઓ માટે લડતા આવ્યા છે. પરંતુ જ્યારે વાત પક્ષની આવે, જ્યારે વાત પદ આપવાની આવે, જ્યારે વાત આગેવાનીની આવે, ત્યારે કોઈને કોઈ વાલાદવાલાની નીતિ અપનાવવામાં આવે, કોઈને કોઈ લોકોને હોદ્દા આપી દેવામાં આવે. અને આવું એકવાર નહીં, વારંવાર થયું. પક્ષની જોડે જોડાયેલા છે તો ધીરજ રાખી ઘણા જગ્યાએ રજૂઆતો કરી, ઘણા પ્રયાસો કર્યા, પરંતુ તમામ જે પક્ષની નેતાગીરી છે એટલી નીરસતા દાખવે દરેક જગ્યાએ. અમને ઇન્ટરેસ્ટ છે જ નહીં કે જમીન પર કોણ કામ કરી રહ્યું છે. અને આ બધી પરિસ્થિતિ જ્યારે જોઈ ત્યારે અમારી સાથે જે સંકળાયેલા અલગ અલગ તાલુકા જિલ્લાઓમાં પ્રદેશના જે આગેવાનો છે મારી સાથે, એ તમામ સાથે અમે રજૂઆત ચર્ચા વિચારણા કરીને ત્યારબાદ નિર્ણય લીધો કે હવે આટલો લાંબો સમય રાહ જોયા બાદ હવે રાજીનામાનો નિર્ણય લીધો છે અને અમે તમામે મોટી સંખ્યામાં આજે પક્ષમાંથી રાજીનામું આપ્યું છે.
શા માટે NSUI છોડવી પડી?
ઘણા ટાઈમથી દીપભાઈ દેસાઈ આપણે વાત કરી છે કે ઘણા ટાઈમથી અમે પક્ષ સાથે બધા સંકળાયેલા છીએ, પણ અમારી વારંવાર અમારી સાથે અન્યાય થવાના એના કારણે અમે લોકોએ આજે રાજીનામું આપીએ છીએ.
ચૂંટણી NSUIમાં પ્રક્રિયા દાખલ થઈ ગઈ, જેના કારણે સારા નેતાઓ બહાર આવી શકે. તો એ કોઈ કારણ હતું કે ચૂંટણી તો ખર્ચાળ થઈ જતી હતી, અંદર અંદર લડવાના કામ થતા હતા?
એમાં આખી યુનિવર્સિટી અને NSUI પક્ષ સંગઠન બધું અમે સાક્ષી છે કે છેલ્લા ઘણા સમયથી અમે કાર્યરત હતા, બરોબર. સડકથી લઈને સંસદ સુધી અમે અવાજ ઉઠાવી છે, વિદ્યાર્થીઓ માટે આંદોલન કર્યા છે, પક્ષ માટે અઢળક અમે કેસો અમારા ઉપર થયા છે, તો એ છતાં પક્ષના સિનિયર નેતાઓ દ્વારા કોઈ કાર્યકર્તાઓને ગણવામાં આવતું નહોતું.
બિલકુલ
જ્યારે પદ આપવાની વાત આવે ત્યારે જે જમીની કાર્યકર્તાઓ છે એમને અવગણના કરી જે લગતા વળગતા હોય એમને પદ આપવામાં આવતા હતા.
જી,
તે વારંવાર આવું થતું હતું, એટલે પછી અમે ના છૂટકે અમારા પક્ષમાંથી રાજીનામું આપવું પડ્યું છે.
તો તમે જોયું કે આ હતા NSUIના કાર્યકરો, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જ્યારે પણ હોદ્દાની વહેંચણી કરવાની હોય ત્યારે જે નેતાઓની સાથે ફરતા હોય તે લોકોને હોદ્દો આપવામાં આવતો હતો. જે વિદ્યાર્થીઓના પ્રશ્નો મુદ્દે યુનિવર્સિટી હોય અથવા તો કોલેજના કેમ્પસમાં જે કાર્યવાહી કરતા હતા, કામગીરી કરતા હતા, તે યુવા નેતાઓને પ્રાધાન્ય મળતું ન હોવાથી છેવટે તેમને NSUIમાંથી રાજીનામું આપવાનો નિર્ણય કરેલો છે. જી.
બિલકુલ, આભાર આપનો ગૌરવ તમામ જાણકારી માટે. તો હતા અત્યાર સુધીના સમાચારો અને મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો ZEE 24 Kalak સાથે. નમસ્કાર.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે.
તિરુપતિ.